કંકુ વર્ણી જેની ભોમકાન સર્વો સાલે માળ, જ્યાં નર પટાધર નર નીપજે ઈ ભલો દેવકો પંછાળ. પંછાળની ભૂમિ પવિત્ર અને સંતોની તપોભૂમિ ગણાય. મચ્છુ કાંઠો અને મોરબી વશમાં વાંકાનેર, જ્યાં નર પટાધર નર નીપજે ઈ પાણી હુંદો ફેર. મચ્છો નદીના કાંઠે મોરડો તથા મોરલી નામના મોટા બે ગામડા હતા. અને કહેવાય છે કે કચ્છના રાજાએ તેના અશ્વપાલ રાવત રણસિંહને એ બક્ષિસ આપ્યા હતા. રાવત રણસિંહે ગામનું નામ મોરલી ફેરવી અને ઢેરડી રાખ્યું. એ સોરઠ ભૌમમાં ઢેરડી ગામે રાજા રાવત રણસિંહ નામે ઠામ ઠામ ઠીમત ઠકુરાઈ ધર્મ પંથ સમજે નહીં કાંઈ. ઢેરડી નગરનો રાજા એ ધર્મ પંથ પુણ્યદાન દેવ દર્શન કથા કીર્તન કે ભજન ભાવ વિહોણો હતો અને રાજ મળતા બહેકી ગયો હતો. ભોગ વિલાસના વિકારમાં ઘેરાયેલો હતો. રાવતનો રાજા થતા થયો વિકાર ધમંડ, વિલાસ વૈભવ ભોગથી પામર બન્યો છે પ્રસન્ન. હવે ઈ રાવત રણસિંહને એમ કહેવાય છે કે રાજ મળતા એનો ધમંડ વધતો ગયો અને રાત દિવસ એ ભોગ વિલાસમાં એમ કહેવાય છે કે ગળાડૂબ રહેતો. અને એ ઢેરડી નગરના પાદરમાં સમાર જાતના ખોયડા, એમાં ખીમડા નામનો ભગત જાતનો સમાર હોવાથી ફળિયામાં કુંડ હોવાથી કુંડમાં તાજી આવડ ડાળીઓ અને ફૂલ લાવી અને પાણીમાં પલાળી અને એમાં સાંભળાને કૂણા કરી અને પલાળી અને રંગતો હતો.
અને પ્રભુનું ભજન કીર્તન કરી ભક્તિભાવથી જીવન ગુજારતો હતો. એ ખીમડીયો એમ કહેવાય છે કે રામદેવ પીરનો ભક્ત હતો, પરમ ઉપાસક હતો. નેક ટેક વિવેકમાં એમની શ્રદ્ધા હોવાથી જ્યાં જ્યાં પાટનો ઉત્સવ હોય ત્યાં કણે જઈ અને પહોંચતો અને બનતી સેવા કરતો. અને સેવાભાવથી સૌ સાધુ સંતો એને ભક્તો એને કોટવાળ કહેતા અને એની સ્ત્રીનું નામ ડારલદે. એ પરમ પવિત્ર આચરણવાળી હોવાથી એને સૌ સતી તરીકે ઓળખતા. બેસતા, ઉઠતા, હાલતા ચાલતા એ રામદેવજીનું સ્મરણ કરતા અને ભજન ભાવમાં તલીન રહેતા. હવે એ શિવ પાર્વતીએ આદિ પંથને નિજ્યા ધર્મનું નામ આપી ગુરુ દત્તાત્રેય, મસંદરનાથ, ગોરખનાથ વગેરેને આદિ ધર્મની દીક્ષા આપી હતી. અને એ આદેશનો પ્રસાર કરવા ધર્મ ધુરંધરોએ પ્રત્યક્ષ મા માસની સુધી બીજ, ત્રીજ, અગિયારસ, પાંચમ, તેરસ અને પૂનમને દિવસે પાઠ મંડપનો ઉત્સવ કરવાનો એમ કહેવાય છે કે નિયમ કર્યો હતો. સતયુગથી આ પરંપરા પ્રસારમાં સાધુ સંતો, ભક્તો, જતી સતી, સિદ્ધ યોગી સેવકો પાઠ પૂજાને પવિત્ર ગણે અને આ પાઠ ઉત્સવ મંડપમાં જતી સતીના ભાવવાળા નરનારીઓ એકઠા થઈ પૂજા દીપ પૂજા ધૂપ દીપ કરીને ભગવાન શ્રી રામદેવજીના આરાધી ભજનો, સ્તુતિ, કીર્તન ગાય અને જમયો અને સત્સંગ કરી અને જમા જાગરણ કરે. જમા, જમૈયો, ઝુમલો, જમેલો, એ મંડપ મેળો એવા અનેક નામ નામે આ પાટોત્સવ થાય છે. આખી રાત અખંડ ભજનાનંદી બની જાગરણ કરે છે, એનું નામ જમા જાગરણ. એવા નુરીજન સતવાદી આજ મારા ભાઈલા એ આરાધો, એક મન કરો ને આરાધ જીવે રામ. એવા પ્રહલાદ રે રાજાની વાલે મારે પોતે પત રાખી, જઈને હોળીમાં હોમાણા રે. એવા નોર રે વધારી વાલે મારે હૈણા કંસ માર્યો, ઉગાર્યો છે ભક્ત પ્રહલાદ જીવે રામ. નુરીજન સતવાદી આજ મારા ભાઈલા આરાધો, એવા હરિશ્ચંદ્ર એ રાજા રે તારા દેને વેસવા ન્યાલા, એ કુંવરને ડસી નાગ જીવે રામ. એવા હરિશ્ચંદ્રે તારા દે માથે જોને ખડગ ઉગાયના, હરિયે જાયલા હાથ જીવે રામ. એ નુરીજન સતવાદી આજ મારા ભાઈલા એ આરાધો, એક મન કરો ને આરાધ જીવે રામ. એવા પાંચ રે પાંડવ માતા કુંતાના કેવાના, સઠા દ્રૌપદી નાર જીવે રામ. વેરાટ રે એ નગરમાં વાલે મારે મજૂરી એ મંડાવી, સોટા હસ્તિનાપુરના રાજ જીવે રામ. એવા મોરધ્વજ રાજાએ માથે કરવત મુકાયા, કરણે દીધા કાયાના દાન જીવે રામ. એવા શિબિરે રાજાની માટી સાબળે તોડાણી, તે દીરી જાતા ભગવાન દીવે રામ. એ વિના રે પારખ આપણે વણજુ ન કરીએ, પતયમાં પોતાની જાય જીવે રામ. કહે રે એ દેવાયત, આજે મારા ભવ દુઃખ ભાંગ્યા, આ જૂનો જૂનો ધર્મ સંભાળો રે. આ નુરીજન સતવાદી આજ મારા ભાઈલા એ આરાધો, એ આરાધો. નુરીજન સતવાદી આજ મારા ભાઈલા આરાધો, એક મન કરો ને આધા આરાધ. ભલો ભલો બીજ થાવરનો દિન, એજી ભલો ભલો બીજ થાવરનો દિન. આજ મહાધર્મ પાટ માંડ્યો. અષાઢી બીજને શનિવાર પરમ પવિત્ર દિવસે ખીમડાને ઘેર પાટ ઓછો હોવાથી સાધુ સંતો જતી સતી આવ્યા છે. આખી રાત સત્સંગથી અખંડ જાગરણ કરી અને ભજનો ગાય છે. બોલીએ રામદેવજી મહારાજની જય.